ગરીબોના હકનું અનાજ અવારનવાર સગેવગે કરી બારોબાર વેચાતું હોવાની પણ ઘટનાઓ પ્રકાશમાં આવી ચૂકી છે. ત્યારે પંચમહાલમાં જીલ્લા પુરવઠા અધિકારીને બારોબાર વેચાતા અનાજ મામલે બાતમી મળી હતી, જેના આધારે ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી. પંચમહાલ, છોટાઉદેપુર અને દાહોદમાંથી સરકારી ઘઉં શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ અનાજ માફિયાઓ દ્વારા બારોબાર વેચી મારતા હોવાની પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારીને માહિતી મળી હતી, જેથી જિલ્લા પુરવઠા ટીમ અને હાલોલ મામલતદારની ટીમે સાથે મળી શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં સંયુક્ત રેડ કરી હતી. અનાજ માફિયાઓ દ્વારા ગરીબોના હકનું અનાજ બારોબાર વાઘોડિયાના પાલડી ગામમાં વેચી દેતા જિલ્લા પુરવઠા ટીમે તપાસ કરી હતી, જેમાં 1261 ક્વિન્ટલ ઘઉંની ઘટ મળી આવી હતી, જેથી ગાંધીનગર ટીમને વધુ તપાસ કરવા માટે બોલાવી તપાસ સોંપવામાં આવી છે.
આજ રોજ અમારી પંચમહાલ જિલ્લાની પુરવઠાની ટીમ અને હાલોલ તાલુકાની મામલતદારની ટીમ સાથે અમોને બાતમી મળેલ કે વાઘોડિયા તાલુકાના પાલડી ગામે શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રી છે, ત્યાં પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ જેવા જિલ્લાઓનો સરકારી અનાજનો જથ્થો એ લોકો સ્વીકારે છે અને એ આટા મિલની અંદર એનો આટો બનાવવામાં આવે છે. એવી બાતમીના આધારે અમોએ તપાસ કરતાં તેઓએ જે સ્ટોક રજિસ્ટર, સેલ રજિસ્ટર જેવા રજિસ્ટર અને પ્રોસેસ રજિસ્ટર જેવા રજિસ્ટરો નિભાવવાના હોય છે, જે નિભાવેલ મળેલ નથી. સાથે સાથે તેઓની અંદર જે જથ્થો તેઓએ જે આપેલ છે એની જે મેળવણું કર્યું છે ગણતરી કરીને, એ ગણતરી કરતાં 1261 ક્વિન્ટલની ઘટ જણાઈ આવેલ છે. એ કયા કારણોસર ઘટ જણાઈ જ આવેલ છે તેનો કોઈ સંતોષકારક ખુલાસો રજૂ કરેલ ન હોય અને વડોદરા જિલ્લો લાગતો હોય, અમોએ ગાંધીનગર જાણ કરી અને હાલ ગાંધીનગરથી ટીમ આવી ગયેલ છે. ગાંધીનગરની ટીમ અને વડોદરાની ટીમ સંયુક્ત રીતે હાલ તપાસ આગળની હાથ ધરેલ છે.
સાહેબ, શું કાર્યવાહી કરવામાં આવશે?
જે પણ કાંઈ ખરેખર જો સરકારી અનાજનો જથ્થો તેમણે લીધો હશે અને જો ગેરરીતિઓ સામે આવશે તો જે પણ કાંઈ જથ્થો છે જથ્થો જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
Bureau report, S24 news, Panchmahal.